આજે અમે કલેક્ટર કચેરી શ્રી કલેક્ટર કચેરીમાં આવીને કલેક્ટર સાહેબને મેં મુલાકાત કરી અને મેં રજૂઆત કરી કે કચ્છની અંદર અમારા રોશન અલી સંદાણી કચ્છ પ્રમુખ છે જે ઘણા દિવસોથી ઘણા સમયથી જનતાની અવાજ ઉઠાવે છે જનતાને કોઈ પણ તકલીફ હોય તો દિરા દિરા તેના પડખે ઉભા રહે છે એમની અવાજ ઉઠાવે છે બીજી વસ્તુ કે કચ્છની અંદર ઘણી બધી ખનીજ માફિયાઓના વિરુદ્ધ પણ એમને ફરિયાદ કરી છે અને સરકારની ચોરી થતા વસ્તુ અટકાવી છે અને એ ખનીજ માફિયાઓ ઉપર પણ કાર્યવાહી પર થઈ છે પણ આમાં વસ્તુ એ છે કે હવે અત્યારે સાત ચાર બે હજાર પચીસ ના એક એફઆઈઆર કરી છે અંજાર પોલીસે અંજાર પીઆઈ સાહેબે અને એ એફઆઈઆર ની અંદર એવું છે કે સાત

એ મકાનોની રજૂઆત કરવા માટે ગયા હતા આ પોલીસનો સિક્કો છે અંજાર પોલીસની રસીવ કોપી છે આ ત્યારે પણ પીઆઈ સાહેબને ના દેખાયું કે કોણ આવ્યું છે વસ્તુ સમજો એટલા બધું આ સ્ક્રિપ્ટેડ એક તૈયાર કરેલી એફઆઈઆર છે અને એસડીપીઆઈ ને ધરાવવાની અને એસડીપીઆઈ ના લોકોને કામ કરવાથી અટકાવવાની આ એક રણનીતિ અમને લાગે છે એટલે હું સાહેબને એટલું કહેવા માગું છું કે સાહેબ આમાં જે હોય નિષ્પક્ષ હોય તમે જાંચ કરો એવું અમે કલેક્ટર દ્વારા સાહેબ જ્યારે અમે આવ્યા છીએ અને ખાસ વાત એ કરવા આવ્યા છીએ કે આવી મીડિયા ટ્રાયલ ચલાવે છે ચુંમાલીસ વર્ષના અમારા રોશન અલી સંદાનીએ પહેલ એક પણ ગુનાહિત ઇતિહાસ નથી એક પણ ગુનાહિત ઇતિહાસ નથી અને આ ગુનો જે અંજાર પોલીસે નોંધ્યું છે એ બી શકના દાયરામાં છે કારણ કે તમે જોઈ શકો છો એટલે હું અમે એ કહેવા માંગીએ છીએ કે હજી ગુનો સાબિત નથી થયો એની રોશન સરકાર ને ગુજરાત ગુજરાત પોલીસને જો પકડવું હોય ને તો આ કોઈ બીજેપી ના સાંસદ છે બીજેપી ના જે એમએલ એ છે જેની પર છ છોકરીઓ બલાત્કાર કેસ લગાયા છે એમને પકડો એટલે આવી ખોટી દાદાગીરી તો ના થાય આ તો દાદાગીરી કહેવાય આ તો આ તો અનર્થ કહેવાય અન્યાય કહેવાય તો એટલે અમે માંગ કરીએ છીએ કે સૌથી પહેલા તો આની ઉપર અમારો પ્રશાસન જે છે એ ન્યાયિક જાંચ કરે અને બીજી વસ્તુ કે આવા વ્યક્તિને જે વ્યક્તિ લોકોની મદદ કરે છે એ વ્યક્તિ માટે એની જાંચ કરીને જલ્દી એને બહાર લાવે અને જનતાને બી હું અપીલ કરું છું કે આવા વ્યક્તિ એનું સપોર્ટ કરે જે તમારા માટે ઉભો છે આજે એની સાથે અનર્થ થયું છે અને અમારા પાર્ટીનો જિલ્લા કચ્છ જિલ્લાના પ્રમુખ છે એટલે અમે આવ્યા છીએ પણ અમે ખાસ મોટી વિનંતી એ છે અમારી કે મીડિયા ટ્રાયલ આની ઉપર બંધ કરવામાં આવે અને બીજી વસ્તુ કે જે પણ તમે આ દર્શાવ્યું છે કે જે પણ અધિકારી અમારા કોઈ પણ વ્યક્તિ ઉપર કઈ પણ કરતું હોય તો હું અધિકારી સાહેબને ને હું કહેવા માંગુ છું કે આ એસડીપીઆઈ છે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા અમે બધી વસ્તુ એક એક કડી થી કડી ચાલીએ છીએ એટલે તમે કોઈ પણ આરોપ લગાવશો જેલમાં નાખશો કઈ વાંધો નથી અમે તમને સહયોગ કરશું જેલમાં બી જશું જેલના રોટલા બી ખસું પણ જેલના રોટલા ખોટા અમને ખવડાયા હશે તો પછી એની ઉપર અમે આગળ કાર્યવાહી કરશું સાહેબ પોલીસ વાળા કે સાહેબ એ પત્રકાર નથી પોલીસ વાળા જો એમ કેતા હોય કે પત્રકાર છે તો પત્રકાર નથી